ભારત સરકારે દેશના યુવાનોમાં કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવાના હેતુથી પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત આજે ડીસામાં ભાજપ બક્ષીપંચ મોરચા દ્વારા યોજાયેલ કેમ્પ્સમાં 5,000થી પણ વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવી લાભ લીધો હતો. યુવાનોમાં રહેલી કૌશલ્યનો વિકાસ થાય અને તેને પગભર બનાવવામાં મદદરૂપ બની રહે તે હેતુથી સરકાર દ્વારા પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં 18 પ્રકારના કારીગર વર્ગનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આ કારીગર વર્ગના લોકોને રજીસ્ટ્રેશન કરાયા બાદ તેમને આઈડી કાર્ડ અને પ્રમાણપત્ર આપવામાં આવે છે. ત્યારબાદ તેમને ટૂલકીટ માટે સરકાર તરફથી તેમના ખાતામાં 15,000 રૂપિયાની સહાય જમા કરાવવામાં આવે છે. ત્યારે આ યોજનાનો વધુમાં વધુ લોકો લાભ લે અને બહાર રજીસ્ટ્રેશન કરવા માટે લોકોને 100-200 રૂપિયા જેવો ચાર્જ ન ચૂકવવો પડે તે માટે ડીસાના સેવાભાવી પીએન માળી દ્વારા આજે રવિવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે 10 વાગ્યાથી જ રજીસ્ટ્રેશન કરાવવા માટે લોકોની લાંબી લાઈનો લાગી હતી અને મોડા સુધી અંદાજે 5,000થી પણ વધુ લોકોએ તેમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ અંગે સેવાભાવી અને બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી પીએન માળીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા કારીગર વર્ગના લોકોને તેમના ધંધામાં અને કૌશલ્યના વિકાસ માટે સહાય મળી રહે તે માટે સરકારે પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજનાની શરૂઆત કરી છે. પરંતુ આ યોજનાનો લાભ લેવા માટે રજીસ્ટ્રેશન કરાવવા માટે લોકોને અલગ અલગ જગ્યાએ 100-200 રૂપિયા ખર્ચવા ન પડે તે હેતુથી આજે અમે રવિવારે આ કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં અંદાજિત 5,000 જેટલા લોકોએ નોંધણી કરાવી છે. હજુ પણ લોકો રહી જશે તો અમે આગામી દિવસોમાં ફરી કેમ્પ કરીશું અને વધુમાં લોકો આ યોજનાનો લાભ લઈ આર્થિક રીતે સક્ષમ અને પગભર બને તેવો પ્રયાસ કર્યો છે.
કે બીજું કે આની અંદર જે બધી જગ્યાએ ફોર્મો ભરવાના છે, ઘણી લોકોને, નાના માણસોને ખબર નથી, અથવા ક્યાંક ફોર્મ ભરવા જાય તો એમને 100, 200, 500 રૂપિયા આપવા પડે. એમને નાના વર્ગને એક રૂપિયો ખર્ચો ના થાય એમના માટે મેં મારા શોપિંગની અંદર બધું આયોજન કર્યું છે ને એમને એક પણ રૂપિયો લેવામાં નહીં આવે, બધું જ ફ્રી. બધા માણસો આપ જોઈ શકો છો, કોમ્પ્યુટર બધા 7થી 8 કોમ્પ્યુટર લગાડ્યા છે, લેપટોપ લગાડી દીધા છે, તો એમને કોઈ ખર્ચો ના થાય અને એમના તાત્કાલિકના ધોરણે એમાંથી 2 જણના ખાતામાં તો પૈસા અમે સવારે અપડેટ કર્યું છે, અત્યારે પહોંચી પણ ગયા છે. તો મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર. ને જે પ્રજાને આજે લગભગ 4થી 5 હજાર જણનું રજીસ્ટ્રેશન થશે.
દિવસ દિવસ દરમિયાન કેટલા લોકોનું રજીસ્ટ્રેશન?
6થી 7 કોમ્પ્યુટરના લેપટોપ છે. સવારથી જે 9:30 વાગે લાઈન ભીડ ચાલુ થઈ ગઈ હતી, સાંજ સુધી આ અભિયાન અમે ચલાવશું ને ફરી પણ કદાચ પૂરું ના થાય ને અટકી જાય તો ફરી અમે 2 દિવસ ફરી ફરી કેમ્પ કરી જે બાકી છે કંઈક બહારગામ છે એ લોકો માટે અમને ફરી આ પ્રયત્ન કરી અને સરકારનો લાભ અપાવવાના અમે પૂરેપૂરા પ્રયત્ન કરીશું. એ રીતનું અમારું આયોજન છે.